નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 10 ફેબ્રુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ભુજમાં વેન્ડિંગ ઝોનના ગેરકાયદેસર બાંધકામના પુરાવા ભુજ પાલિકાએ કોર્ટ અને પોલીસ સમક્ષ રજૂ કર્યા. શહેરમાં ચર્ચા જગાવનારા વેન્ડિંગ ઝોનનું બાંધકામ દૂર કરનારા પ્રકરણમાં નવો વળાંક આવ્યો હોય તેમ વેન્ડિંગ ઝોનનો ઠરાવ જ સામાન્ય સભામાં રદ કરાયો હોવાનું તેમજ મંજૂરી સમયે પણ શેડ બાંધવાની કોઈ વાત ન હતી. આ તમામ બાબતના આધાર પુરાવા કોર્ટ તેમજ પોલીસ સમક્ષ રજૂ કરાયા હોવાનું સુધરાઈમાંથી જાણવા મળ્યું હતું. ભુજમાં ભાનુશાલી નગર સામે થોડા દિવસ પહેલા વેન્ડિંગ ઝોનમાં ગેરકાયદે બાંધકામ થયું હોવાનું જણાવી સુધરાઈ દ્વારા પતરાના શેડ ઉતારી લેવાતા મામલો ભારે બીચકવા સાથે કોર્ટ તેમજ પોલીસ કચેરી સુધી પહોંચ્યો હતો. જે તે સમયે વેન્ડિંગ ઝોન બન્યા બાદ ટ્રાફિક સહિતના પ્રશ્નોને પગલે આસપાસની સોસાયટીના રહેવાસીઓ દ્વારા લોક દરબાર કાર્યક્રમ સહિત આ ઝોનનો વિરોધ કરી તેને દૂર કરવા માંગ કરી હતી. આ ઉપરાંત સુધરાઈ દ્વારા પણ માત્ર વેન્ડિંગ ઝોન માટે જ મંજૂરી અપાઈ હતી, જેમાં અવરોધરૂપ બાંધકામ કે શેડની પરવાનગી નહોતી અપાઈ. વળી લોક સમસ્યાને પગલે સામાન્ય સભામાં આ ઝોનનો ઠરાવ રદ કરાયા બાદ કચેરી દ્વારા ધંધાર્થીઓને નોટિસ અપાયા બાદ ગેરકાયદેસર બાંધકામ તોડી પડાયું હોવાનું જણાવાયું હતું. આ તમામ બાબતો આધાર પુરાવા સાથે સુધરાઈના જવાબદારો દ્વારા કોર્ટ તેમજ પોલીસ સમક્ષ રજૂ કરાયા હોવાનું જાણવા મળ્યું હતું. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928, Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.